લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપમાં રહેલા બે રબારી સમાજના આગેવાનોએ સમાજ પાસે વોટોની અપીલ કરી. ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, જેઓ પહેલા વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, ધારાસભ્ય પણ બન્યા, પરંતુ હવે ભાજપમાં જોડાયા છે. ત્યારે આજે ધાનેરા પંથકમાં રબારી સમાજના કાર્યક્રમમાં હાજર ગોવાભાઈ રબારીનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે હજુ 10-15 વર્ષ સુધી કોંગ્રેસ આવવાની નથી. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ પણ મારો પહેલો અખતરો છે. તેમણે સમાજ સમક્ષ અપીલ કરતા કહ્યું કે સમાજે મને સાચવ્યો છે. કોંગ્રેસમાં હતો તો પણ ધારાસભ્ય હતો કે ન હતો તેની ખબર પડવા દીધી નથી. ગોવાભાઈ રબારીએ ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને વોટ આપવા રબારી સમાજને અપીલ કરી છે. ગોવાભાઈએ કહ્યું, વોટ આપશો તો આપણી આવનારી પેઢીના કામ થશે. રબારી સમાજની પાછળની પેઢીને તકલીફ ન પડે તે માટે હું ભાજપમાં જોડાયો. કોંગ્રેસમાં 40 વર્ષનો હતો તો પણ સમાજે મને સરકાર સામે લડવા માટે સાથ આપ્યો છે. હવે મારી આબરૂ રાખજો. સમાજ સમક્ષ વોટ માટે અપીલ કરતા સમયે તેઓ ભાવુક થયા હતા. બીજી તરફ કોંગ્રેસના ઠાકરસિંહ રબારીએ ગેનીબેન માટે મત માંગ્યા હતા. આમ એક જ સમાજના બે આગેવાનો અલગ અલગ પક્ષમાં છે અને બંનેએ પોતપોતાના પક્ષ માટે સમાજ સમક્ષ વોટ માંગ્યા હતા.
એમાં થોડુંક નીકળવું પડશે, સમયની સાથે ચાલવું પડશે, નકર એટલું તો જશે પણ પાછળ પડી જશે. એટલે એ પણ વાત હતી, પણ હવે એક મિટિંગ બોલાવી છે, પણ ચૂંટણી કેડ બોલાવશું, કારણ કે સામાજિક થોડીક વાત કરવાની છે. આ તો ખાસ કરીને પાર્લામેન્ટની ચૂંટણી છે. ચૂંટણીની અંદર મોય ખાસા વર્ષો સુધી તમે બધે સાથ સહકાર આપ્યો. દરેક જગ્યાએ ગમે ત્યાં હશું તો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. 20 વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે 70 વર્ષ છે ને, જે બધું લડ્યા કર્યો તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય ને અડધા હોય બધું ફેદાઈ જશે. એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું, પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે 10-15 વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરે છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈ પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આલ્યો છે મને, કાયમ માટે હોમે લડીને આલ્યો છે, દુખી છો સરકાર હોમે હતી છતાં પણ સાથ આલ્યો છે. તો આ વખતે પણ મારું ત્યાં પણ માન રહે જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય વિખેર હશે તો હોય ના નહીં, હોય ના નહીં, એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌને વિનંતી છે કે મારે તો 70 વર્ષ છે ને તમે.